આજે ગ્રીન ચોકથી લઈને દરબારગઢ સુધી સ્વચ્છતા અભિયાન શ્રમદાન ફોર મોરબી અંતર્ગત કરવામાં આવ્યું હતું. શ્રમદાન ફોર મોરબી અંતર્ગત દર બીજા ગુરુવારે અમે સ્વચ્છતા રાખતા હોઈએ છીએ કોઈ વિસ્તારમાં અને ત્યાંના જે રહીશો છે કે એસોસિએશનના લોકો છે એમને અમે ઇન્વોલ્વ કરતા હોઈએ છીએ. તો આજે એ વિસ્તારમાં જે જ્વેલર્સ એસોસિએશન છે એ અમારી સાથે જોડાયા હતા. આદરણીય ધારાસભ્યશ્રી પણ અમારી સાથે જોડાયા હતા. આમાં ખૂબ સારો પ્રતિસાદ અમને મળ્યું અને ઘણા બધા લોકો સાથે જોડાયા હતા. જેમ મેં આપને કીધું કે ટૂંક સમયમાં ત્યાં જે ઓપન ડ્રેનેજ છે એને પણ અમે દૂર કરવાનો પ્રયત્ન કરશું અને સાફ સફાઈ પ્રત્યે અમે પણ બહુ ધ્યાન રાખીએ છીએ અને લોકો તરફથી જો અમને સારો પ્રતિસાદ મળે તો મોરબી શહેરને સ્વચ્છતા રાખવા માટે અમે વધુ પ્રયત્નશીલ થઈ શકશું. દરેક જે શહેરનો વિસ્તાર છે કવર થઈ જાય અને દરેક નાગરિક એકવાર આ જે શ્રમદાન છે એમાં જોડાઈ જાય, અમારો હેતુ આ છે. કારણ કે જ્યારે લોકો આ પહેલમાં જોડાતા હોય છે તો એમને મહત્ત્વ ખબર પડે છે કે ભાઈ, જે કહેવું અને કરવું એમાં ઘણું અંતર છે અને ઘણીવાર જે કચરો હોય છે એમાં ક્યાંક ને ક્યાંક આપણી ભૂલના કારણે પણ થતું હોય છે. તો તમામ નાગરિકો મોરબીના કવર થઈ જાય એ માટે અમે દરેક વિસ્તારને કવર કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને દરેક વિસ્તારની સાથે સાથે દરેક વ્યક્તિ પણ જોડાય એના માટે વિવિધ એસોસિએશનને પણ અમે કવર કરીએ છીએ.